વડોદરા શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં દેહ વ્યાપારનું મોટું રેકેટ ઝડપાયું છે. વાઘોડિયા રોડના વૈકુંઠ ચાર રસ્તા નજીક આવેલ સનરાઈઝ ટાવરના એક ફ્લેટમાં ગેરકાયદેસર રીતે દેહ વ્યાપાર ચાલતો હોવાની માહિતીના આધારે વડોદરા શહેર પોલીસના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા મોટી કાર્યવાહી કરાઈ છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં દેહ વ્યાપારનું મોટું રેકેટ ઝડપાયું છે. વાઘોડિયા રોડના વૈકુંઠ ચાર રસ્તા નજીક આવેલા સનરાઈઝ ટાવરના એક ફ્લેટમાં ગેરકાયદેસર રીતે દેહ વ્યાપાર ચાલતો હોવાની માહિતીના આધારે વડોદરા શહેર પોલીસના એએચટીયુ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે કરેલી રેડ દરમિયાન કુલ 11 યુવતીઓને દેહ વ્યાપારના ચક્રમાંથી મુક્ત કરાવવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બે અન્ય આરોપીઓ ફરાર થયા છે. ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પોલીસ તપાસમાં ખુલ્યું કે આ દેહ વ્યાપાર રેકેટનો માસ્ટર માઇન્ડ એક મહિલા છે, જેણે ફ્લેટમાં દેહ વ્યાપાર ચલાવવા માટે ગુપ્ત રીતે એક ભૈરું બનાવ્યું હતું. રેડ દરમિયાન પોલીસને આ ગુપ્ત માર્ગ જોઈને આશ્ચર્ય થયો. જો કે રેડ પહેલા જ મુખ્ય આરોપી મહિલા ગુપ્ત માર્ગ મારફતે ફરાર થઈ ગઈ. પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. Bureau report, Satya TV news, Vadodara.